એકલવ્ય મોડેલ સ્કૂલના શિક્ષણ અને ભોજન બાબતે છોટાઉદેપુર આમ આદમી પાર્ટી દ્વારા મુખ્યમંત્રીને સંબોધીને અધિક નિવાસી કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આવેદનપત્ર આપ્યા બાદ આમ આદમી પાર્ટી દ્વારા પણ એકલવ્ય મોડેલ સ્કૂલના શિક્ષણ અને ભોજનના પ્રશ્ન બાબતે રાજ્યના મુખ્યમંત્રીને સંબોધીને અધિક નિવાસી કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું આમ આદમી પાર્ટી દ્વારા અપાયેલા આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું છે કે એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ શાળાઓમાં જે શિક્ષકોની ભરતી કરવામાં આવી છે તે સ્ટાફ ગુજરાતી જાણતા નથી આદિવાસી વિસ્તારના વિદ્યાર્થીઓ ગુજરાતીમાં સમજે છે જેથી બાળકોને સમજવામાં મુશ્કેલી પડે છે છોટાઉદેપુર જિલ્લાની મોડલ સ્કૂલોમાં મહેસાણાના વ્યક્તિને મેસનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે જેમાં એક સપ્તાહે શાકભાજીનો ટેમ્પો આવે છે જેમાં સડેલા શાકભાજી આવે છે અને બાળકો બીમાર પડે છે જો આ પ્રશ્નોનું યોગ્ય રીતે નિર્ણય લેવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં વિદ્યાર્થીઓ વાલીઓ અને અમે આંદોલન કરીશું તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે રાધિકા એન્ડ ટુડે વી આમ આદમી પાર્ટી હવે આજે મેં ઇંગ્લિશ ભાષા બોલું છું અને તમે કહો છો કેમ ઇંગ્લિશ ભાષા તમે બોલો છો આવેદનપત્રમાં અમે એ જ આપ્યું છે કે હમ ગુજરાતી હૈ હમ હિન્દી હૈ कि हम इंग्लिश है हम ये समझते हैं कि हमें सब भाषा आनी चाहिए बत, जो बच्चे स्कूल में पढ़ते हैं हमारे आदिवासी बच्चे उनको भी सब भाषा यहाँ पे सिखा रहे हैं लेकिन जितने भी शिक्षक हम जो एकलव्य मॉडल स्कूल में गए थे वहाँ जितने भी शिक्षक हैं वो सारे नॉन गुजराती और बाहर के दूसरे प्रदेश से आए हुए हैं तो आप इंटरव्यू तो गुजराती में आपो तो क्या जरा हिंदी भाषा गुजराती आदिवासी बालकों ने बढ़ा सके તો અમે ગુજરાતીની મને જરૂરત લાગતી જ નથી ને જ્યારે ઇન્ટરવ્યૂ મારું હિન્દી ભાષામાં નહીં ખબર પડતી ઇંગ્લિશ ભાષામાં નહીં ખબર પડતી કે ફ્રેન્ચ ભાષા તમને કોઈને ખબર નથી પડતી તો અમારા બાળકોને હિન્દી ભાષા અગર કોઈ જે મધર લેંગ્વેજ છે અમારા ગુજરાતની એ કોમ્યુનિકેટ જ ના અમારા બાળકોને કરી શકે તો બીજી ભાષા જેવી રીતે હિન્દી હોય ઇંગ્લિશ હોય કેવી રીતે શીખી શકશે મેઇન મધર લેંગ્વેજ તો હોવી જોઈએ કે નહીં ગુજરાતી આપણા આદિવાસી ક્ષેત્ર એટલું ભણતરમાં આગળ નથી અગર ઇંગ્લિશ ભણે છે તો પણ એ પ્રશ્નો એ એમના શિક્ષકોને ગુજરાતીમાં જ પૂછશે ને રાઠવી ભાષા ઇઝ એ લોકલ ભાષા એ અમે સમજ શકીએ કે લિમિટેડ છે અને એક અમારા રાઠવા કોમ્યુનિટી સુધી છે પણ ગુજરાતી સ્ટેટ લેંગ્વેજ છે જેમાં આખા ગુજરાતમાં તમે ક્યાં પણ જાઓ શિક્ષણ સરકારી ઓફિસ હોય ત્યાં ગુજરાતીમાં અમને આવેદનપત્ર આપવા આપવાની અમને કીધું છે ઇંગ્લિશ અને હિન્દી એક્સેપ્ટ નથી કરતા જ્યારે સરકારી ઓફિસીસમાં કલેક્ટર ઓફિસીસ હોય પોલીસ સ્ટેશન હોય બીજી ભાષાના આવેદનપત્ર એક્સેપ્ટ નથી કરતા કે કોઈ અરજી એક્સેપ્ટ નથી કરતા તો કેમ અમારા બાળકોને બહારના જે ગુજરાતી ના સમજી શકે અમારા બાળકોને આદિવાસી ક્ષેત્રમાં ભણાવવા આવે છે તો એ કેવી રીતે ભાષા કે સારું શિક્ષણ લઈ શકશે અમારા ગુજરાતમાં ગાંધીનગરમાં જેટલા પણ શિક્ષકોના આંદોલન થાય છે કપડાં ફાડી દેવામાં આવે છે હાથ પગ તોડી દેવામાં આવે છે એ લોકો એજ્યુકેટેડ માણસો છે શિક્ષક છે જે શિક્ષક હોય ને એક સમાજની સ્થાપના કરે છે અને આજે એમને રોડ પર તમે ઘસીડો છો ને ઘસીટીને એને તમે શું હાલત બનાવી નાખી છે કે મુદ્દા પર આજે તમે આવેદન આપ્યું મુદ્દો એ જ છે કે એકલવ્ય મોડલ સ્કૂલ છોટાદેપુરમાં જેટલા પણ શિક્ષકોની ભરતી થઈ છે એ આઉટ ઓફ સ્ટેટના છે હિન્દી ભાષા છે એ લોકો એવું કહે છે કે અમે એ ગુજરાતી સબ્જેક્ટ નહીં ભણાવતા પણ અમે બીજા સબ્જેક્ટ ભણાવીએ છીએ પણ તમારી મધર લેંગ્વેજ તો ગુજરાતી નથી ને એકસો સોળ બાળકો સામૂહિક રીતે બીમાર પડ્યા શું કહેશું એ નિષ્કારજી છે ત્યાંના જેટલા પણ કોન્ટ્રાક્ટર છે કે જે પણ જ્યાં ઓપરેશન મેનેજર્સ છે કે ટીચર્સ છે કે વોર્ડન્સ છે એ વ્યવસ્થિત ધ્યાન નથી આપતા આટલી મોટી ગ્રાન્ટો આવે છે સરકાર તરફથી મોટા મોટા બિલ્ડિંગો બનાવેલા છે નાના નાના બાળકો ત્યાં ભણે છે સારું પોષણ મળવું જોઈએ આદિવાસી વિસ્તાર છે પોષણની કમી છે અહીંયા અને તમે આવું ખવડાવો તો અમારા બાળકો ક્યાં જશે રિપોર્ટ આવે એના ઉપર જ કહેવાશે વાયરલમાં એકદમથી એકસો સોળ છોકરાઓ ના જાય પેટ દુખે મને એ તો હવે રિપોર્ટ આવશે પછી અમે કહેશું मित्रों अभी तक आपने पिठोरा समाचार यूट्यूब चैनल सब्सक्राइब नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे धन्यवाद